ભુજમાં ભારતીય ડાક વિભાગ દ્વારા ડાક સમુદાય વિકાસ કાર્યક્રમનું આયોજન કરાયું. ભારત સરકારના ટપાલ વિભાગ દ્વારા તારીખ 29 ફેબ્રુઆરીના દસનામ ગોસ્વામી સમાજવાડીમાં તમામ નાગરિકો માટે નાણાકીય સેવાઓનો સમાવેશ અને તમામ નાગરિકો માટે વીમા કવરેજ અંગેનો ડાક સમુદાય વિકાસ કાર્યક્રમ યોજાનાર છે. ડાક સમુદાય વિકાસ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગ દ્વારા આપવામાં આવતી પ્રજાલક્ષી યોજનાઓ અને સુવિધાઓ એક જ સ્થળે એક સાથે પૂરી પાડવાનો છે, જે અંતર્ગત આધાર કાર્ડ બનાવવો, આધાર કાર્ડમાં સુધારો કરવો, ટપાલ વીમા યોજના, પોસ્ટ ઓફિસ બચત યોજના, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકની યોજનાઓ વગેરે તથા રાજ્ય સરકારના વિવિધ વિભાગ હેઠળ આવતી વિવિધ યોજનાઓનો લાભ આપવાનો સમાવેશ થાય છે.